આજે તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ નારાયણ સરોવરથી પ્રવાસ કરીને પરત ફરી રહ્યા છે. અમારે કમુબેન, અમારે જાસુબેન અને અમારે વદનજી, નંદાબેન, અમારે નોનીમા અને કારીગર અમારે કેવળોબા, અમારે દશરથભાઈને ઘેરથી રમીબેન, પગીબેન અને સમરોજી. સમરાજી, કેવી મજા આવી? જબરી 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 હે જબરી જબરી હે. અને અમારે સોણસમાંથી મફા મફાબાને ઘેરથી, એટલે કે અમારે કાચી કાચી, કેવી મજા આવી? સરસ સરસ. લ્યો, અમારે ઉંદરાના નારાયણભાઈ અને અમારે ભાભી અને એને હંગાથી આ બીબલીનું નામ નથી આવડતું. શું નામ હે? પિયાસ. પિયાસ, મજા આવી છે ને? ચેનોજી અને ચેનાજીને ઘેરથી અને એને બીબલી, કેવી મજા આવી કો?
બસ આવી ગઈ મજા.
એમ ને?
તારે
સરસ સરસ. લ્યો, અમારે બચુજી, બચુજીને ઘેરથી અને બીજું કોણ છે?
બીજું કોઈ નહીં.
હે?
બીજા નહીં કોઈ.
સરસ સરસ. બચુજી, કેવી મજા આવી કો?
જબ્બર આનંદ આવી ગયો.
એમ ને? બસ બસ, સરસ સરસ. લો, અમારે ચમનજી પુનાજીનો પરિવાર, રચનાબેન અને અમારે પિંકી પિંકી નારા નારાયણ સરોવર દર્શન કરે, કેવી મજા આવી? એમ નહીં? સરસ સરસ. લ્યો, અમારે રાધા ગોરી, એટલે કે રાધા ગોરી એકલા એટલે છે, અમારે તશોબા નહીં આવ્યા પણ રાધા ગોરી આવ્યા છે. રાધામાં મજા આવી ગઈ ને? અમારે શેલુભાઈ અને અમારા ભાભી અને તેમનો શું નામ? હા, સરસ સરસ. લ્યો, કેવી મજા આવી કો? અમારે રમઝાભાઈ જોમઠાના અને ભીખુબેન, ભીખુબેન, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
તમારું નામ નથી આવડતું. રમઝાબેન વળી પાટણ. રમઝાબેન, રમઝાબેન, બરોબર. સરસ સરસ. હવે એનું નામ નથી આવડતું. અમારે ઉંદરના ભૂપાજી તરસીજીને કુટુંબ પરિવાર. અમારા ભક્ત શ્રી જહુમાંથી પધારેલા છે અને અમારે વિનાજી શક્તુજી, કેવી મજા આવી કો ભગત? કેવી મજા આવી? નાઈ બાબાભાઈ, તેમનો પરિવાર.
બાબાભાઈ, કેવી મજા આવી કો?
મજા.
એમ ને? સરસ સરસ. લ્યો, લોક લોક ગાયક વિક્રમ ઠાકોર, તેમના મમ્મી, તેમનો દીકરો, તારું નામ શું?
નીતિન.
નીતિન, મજા આવી જી?
મજા આવી.
અમારે યુવરાજ અને વદનજીને નીતિ, નીતિ મજા આવી છે? અને અમારે કોંજીબા અને શાહ સંજુભાઈ, કેવી મજા આવી કો નારાયણ સરોવર?
મજાની તો ચો વાત જ કરવાની નહીં, સિત્તેર સિત્તેર રૂપિયા ખર્ચા વાળી મજા આવી.
એવું જ?
હો.
સરસ સરસ. અમારે ચમનજી પુનાજી અને બધાજી હરસનજી, તમને ચમનજી બેન કહું છો, તમને નારાયણ સરોવર કેવી મજા આવી કહો?
અમારે નારાયણ સરોવર અમે કાલના નીકળેલા હતા, માતાના મઠ, આશાપુરા અને નારાયણ સરોવર દર્શન કરી અને પાછા રિટર્ન હવે ઘર સીધા થયા હતા. અમારી આખી લક્ઝરી સુખ શાંતિ છે, કોઈ કઈ તકલીફ પડતી નહીં અને આનંદ મંગળ કરી રહ્યા છે.
અમારે હજનમાં, વાહ, હજનમાં હજનમાં મજામાં? તારું નામ શું?
વિષ્ણુ. વિષ્ણુ.
વિષ્ણુ, મજામાં? કેવી મજા આવી કહો?
બસ, બહુ મજા આવી.
અમારે પુનાજી અને તેમને અમારે ભાભી, તમે નારાયણ સરોવર ગયા તો તમને કેવી મજા આવી? સારી મજા આવી ને આમ? સારું સારું સારું, લ્યો. અને અમારે જીવનજી ઠાકોર, વાહ જીવનજી વાહ, તમે કેવી મજા આવી?
બસ આનંદ.
એમ ને?
હવ.
શીખ શાંતિ ને?
સુખ શાંતિ.
સારું સારું, લ્યો.
બધા સુખ શાંતિ, સુખ શાંતિ ઘરે આવશે.
સરસ સરસ, લ્યો.
એવી આશા કરે ભગવાન પાસે.
સરસ. નોમધારી અમારે જાણાજી અને અમારે બેન બચુબેન અને મને નોમ નથી આવડતું કોણી.
ઘોડી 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 છે આપણે. હા.
જે મજા આવી જણાજી કો? એમ ને? કોઈ તકલીફ નહીં ને? બસ બસ, લો. સરસ સરસ. અમારા ઉંદરાના સરપંચ શ્રી ચહેરાજી નારાયણ સરોવર દર્શન કર્યા અને પરત ફર્યા. ચહેરાજી, તમને કેવી મજા આવી?
મજા આવી ગઈ.
એમ ને?
હા.
મોજ.
બહુ મોજ.
અને અમારે સરપંચ નબદાબેન, મજા આવી ગઈ?
મજા આવી.
એનું નામ તો નહીં આવડતા. નામ શું બેટા?
મમતીબેન, મમતાબેન.
હે? મમતાબેન, મજામાં ને? બધે મજા આવી ગઈ ને? સારું સારું, લ્યો. અમારે પુનાજી ગેમરજી અને અમારે કોંતાબેન. પુનાજી ગેમરજી, કેવી મજા આવી?
જબર મજા આવી ગઈ.
એમ ને?
કોંતામાં તમને કેવી મજા આવી?
જબર આવી ગઈ.
એમ ને? અને અમારે ભેમભાઈ,
જોલાવા ને
કેવી મજા આવી કો?
આ બે હાર્દિક.
અને તારું નામ શું લે? હાર્દિક, કેવી મજા આવી?
સરસ.
તારું નામ? જયતિક, કેવી મજા આવી કો?
હારું.
એમ ને? ફરીથી આવશો?
હા.
હા.
એ શું કે ના.
અમારે કંડક્ટર અને મીનાજી અને અમારા ડ્રાઈવર શ્રી. અર્જુનનું નામ છે
અર્જુનજી, પબુજી, લેબુજી, મફોબા,
અમારા આયોજક પપ્પુજી, અમારા આયોજક લેબુજી અને અમારે કોણામાંથી મફોબા, અમારા કારીગર ભાઈ દશરથલાલ ને અમારે પેમોભાઈ.
હેમો.
બોલો ખેત્રપાલ વીર દાદાની જય.
મનુડાનો નહીં.
સારું કામ કર્યું.